વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વડનગરના છે, હા કે ના તો બોલો. તો એક જ પ્રશ્ન પૂછવો છે કે ગુજરાતમાં દારૂબંધીનો કાયદો છે? આ વડાપ્રધાનના ગામમાં દારૂ, ડ્રગ્સ, ગાંજો, ચરસ બધું મળે છે? કેટલા જણા હા કે છે? હાથ ઊંચો કરો તો. વડાપ્રધાન નરેન્દ્રભાઈના ગામમાં દારૂ મળે છે, હા કે ના? તો પેલા સંસ્કારી મંત્રી છે, સંસ્કારી ગૃહમંત્રીને મારે કહેવું છે કે હપ્તા લેવામાં એક ગામ તો છોડો. વડાપ્રધાન નરેન્દ્રભાઈની તો થોડી શરમ ભરો. આ હપ્તા લેવા વાળી ગાંધીનગરની સરકાર તો નરેન્દ્રભાઈની પણ શરમ પડતી નથી. નરેન્દ્રભાઈના ગામ વડનગરમાંથી પણ હપ્તો લે છે, લે છે કે નહીં હપ્તા?